આ હનુમાનના સ્મરણથી ચૂડેલ ભાગી બનેલી ઘટના. આ રાત્રિના દસ વાગ્યાનો સમય હતો. અમદાવાદના વિસ્તારને પાર કરીને રાષ્ટ્રીય હાઈવે ધીમે ધીમે સુનસાન બનતો જતો હતો. આ ઠંડી હવામાં એક અજીબ શાંતિ ભળી ગઈ હતી. આ દૂર સુધી ફક્ત રસ્તાની પીળી લાઈટો અને વચ્ચે દોડતા વાહનના અવાજ સિવાય બીજું કશું સંભળાતું નહોતું. આ એ જ સમયે ટ્રકના કેબિનમાં બેઠેલો ડ્રાઈવર ભુરાજી એકલો હતો. ઉંમર પિસ્તાલીસ વર્ષની આસપાસ, આ ખભા પહોળા, દાઢી મોટી, આંખોમાં રાત્રિ સફરનો અનુભવ. આ દશકાઓથી રસ્તા પર ટ્રક ચલાવતો ભુરાજી ક્યારેય ડરતો ન હતો. આ પરંતુ આ રાત્રિ કંઈક અલગ જ લખી આવી હતી. આ ટ્રકમાં કપાસ ભરેલો, આ જયપુર સુધી પહોંચાડવાનું કામ. આ પરિવારને યાદ કરીને તેણે હાઈવે પર ટ્રકને સ્થિર ઝડપે દોડતો રાખ્યો. આ કેબિનમાં હનુમાનજીનું તાબીજ લટકતું હતું. આ તે ડ્રાઈવર માટે શ્રદ્ધા અને હિંમતનું સ્ત્રોત હતું. આ હાઈવે પર આગળ વધતા આગળનું વાતાવરણ વધુ અંધારું બનતું જતું હતું. આ રાજસ્થાન તરફ જતા માર્ગ પર વચ્ચેના ગામો દૂર દૂર પડતા. આ ઘણી વખત આખી રાત કોઈ માનવ વસાહત દેખાતી નહીં. આ ભુરાજીએ ટ્રકના કાચમાંથી બહાર જોયું. આ ચંદ્ર અડધો હતો, આ ધૂંધળો પ્રકાશ ફેંકતો. આ પરંતુ આસપાસની વેરાન રાત વધુ ગાઢ બની ગઈ હતી. આ ટ્રકના ટાયર સતત ધબકારા સાથે ફરતા હતા. આ હવામાં ધૂળનો ધુમ્મસ ઉડતો હતો. આ ડ્રાઈવરને અંદરથી થોડી થાકની લાગણી આવી. આ તેણે પાણીની બોટલ કાઢી, આ બે ઘૂંટ લીધા. આ ટ્રકની લાઇટ આગળની પાટલીને ચીરતી દોડતી. આ ત્યારે કંઈક અણધાર્યું તેની નજરે પડ્યું. આ હાઈવેના કિનારે એક સ્ત્રી ઊભી હતી. આ તેના વાળ ખુલ્લા, સફેદ કપડાં અને શરીર આગળ નમેલું. આ શરૂઆતમાં ભુરાજીને લાગ્યું કે કોઈ મુસાફર હશે, આ કદાચ મુશ્કેલીમાં હશે. આ કારણ કે રાત્રે ઘણી વખત લોકો બસ છૂટી જાય પછી હાઈવે પર લિફ્ટ માંગતા જોવા મળે છે. આ પરંતુ જેમ જેમ ટ્રક નજીક આવતો ગયો તેમ સ્ત્રીની આકૃતિ વધુ સ્પષ્ટ થતી ગઈ. આ તેનું શરીર બહુ પાતળું, આ ચહેરો લંબાયેલો અને આંખો અજાણી ચમકથી ભરેલી. આ જાણે આંખની કીકીમાં પ્રકાશ ફરતો હોય. આ તે હાથ ઊંચો કરીને ટ્રક રોકવાનો સંકેત કરી રહી હતી. આ ભુરાજીએ ટ્રકની ઝડપ થોડી ઓછી કરી. આ મનમાં સંશય અને સહાનુભૂતિ બંને સાથે ઉઠ્યા. આ તેણે ટ્રકને કિનારે ધીમે ઊભો રાખ્યો. આ બ્રેકનો અવાજ હાઈવે પર ઘેરો ગૂંજ્યો. આ કેબિનમાંથી તેણે બહાર માથું કાઢ્યું, સ્ત્રીને પૂછ્યું, "આ બહેન, આટલી રાત્રે અહીં કેમ ઊભી છો? આ બધું ઠીક છે ને?" આ સ્ત્રી ધીમે ધીમે આગળ આવી. આ તેના પગ જમીન પર ઓછા અવાજે પડતા, આ જાણે પગ જમીનને સ્પર્શતા જ ન હોય. આ તેણે મીઠા પણ થોડી ઘેરા અવાજમાં કહ્યું, "હા ભાઈ, આ જયપુર સુધી જવું છે, આ લિફ્ટ આપશો? હું બસ ચૂકી ગઈ છું. આગળ ગામ બહુ દૂર છે."
આ ભૂરાજીએ વિચાર કર્યો, આ બસ ચૂકી ગઈ છે. આ એકલી સ્ત્રી રાત્રે હાઈવે પર, આ તેને મદદ કરવી માનવ ધર્મ. આ તેથી તેણે માથું હલાવીને કહ્યું, બેસી જાઓ, હું પણ જયપુર જ જઈ રહ્યો છું. સ્ત્રી ટ્રકના પગથિયા પર પગ મૂકે છે. આ પરંતુ તેની ચાલ અજીબ હતી. આ તેણે ટ્રકના દરવાજાનું હેન્ડલ પકડ્યું અને અંદર બેઠી. આ કેબિનમાં બેસતા જ અચાનક હવામાં એક કડવી, ભીની, આ જૂના વસ્ત્રોની ગંધ ફેલાઈ ગઈ. આ ડ્રાઈવરને નાકમાં ઝણઝણાટી થઈ. આ તેણે થોડી અસ્વસ્થતા અનુભવી, પણ નાક દબાવીને ફરી ટ્રક ચલાવવાનું શરૂ કર્યું. આ ટ્રક ચાલ્યો. આ પરંતુ હવે કેબિનનું તાપમાન અચાનક ઘટી ગયું. આ ભૂરાજીએ કાચ બંધ હોવા છતાં હવામાં ઠંડીનો તીવ્ર અહેસાસ અનુભવ્યો. આ તેણે સ્ત્રી તરફ નજર કરી અને પૂછ્યું, આ ઠંડી વધારે લાગે છે શું? આ તમે કાંપો છો? આ સ્ત્રી સીધી બેઠી હતી. તેણે જવાબ આપ્યો, હા નહીં ભાઈ, મને ઠંડી નથી લાગતી, હું ઠીક છું. આ પરંતુ અવાજ હવે પહેલા જેવો ન રહ્યો. આ ડ્રાઈવરના હાથમાં અજાણ્યો કંપ આવવા લાગ્યો. આ ટ્રકના કાચ પર ધૂંધ ચડવા લાગી. આ બહારની રાતમાં ધૂંધ ન હતી, આ પરંતુ અંદર કાચ પર ઝાકળ બેસતી હતી. આ ટ્રકના એન્જિનનો અવાજ સ્થિર હતો. આ પરંતુ ડ્રાઈવરનો શ્વાસ હવે ભારે થતો ગયો. આ તે સ્ત્રીને જોઈ રહ્યો હતો. આ પણ સ્ત્રી સતત આગળ જોઈ રહી હતી. આંખો કદી પલકતી જ ન હતી. આ રસ્તો હવે અમદાવાદથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર પહોંચી ગયો હતો. આ હાઈવે પર એક મોટું વડનું ઝાડ આવતું હતું. આ ઝાડ નીચે કોઈ ઘર ન હતું. આ પરંતુ રસ્તા પર પડતો ઝાડનો પડછાયો જાણે જીવંત હોય એવો લંબાતો જતો હતો. આ જેમ જેમ ટ્રક એ ઝાડની નજીક પહોંચ્યો, આ ટ્રકના એન્જિનમાં એક અજીબ ગરગર અવાજ થયો. આ એક ઝાટકે ટ્રક બંધ પડી ગયો. આ ભૂરાજીએ સ્ટેરિંગને જોરથી પકડી રાખ્યું. આ તેણે ટ્રકને ફરી શરૂ કરવાનો પ્રયત્ન કર્યો. આ પરંતુ ટ્રક ચાલુ જ ન થયો. એન્જિનમાંથી જાણે કોઈ અંદરથી ઠંડો પવન બહાર ફૂંકાતો હોય એવું લાગતું હતું. આ તે જ સમયે સ્ત્રીએ ધીમે ધીમે પોતાની ગરદન ડ્રાઈવર તરફ ફેરવી. આ તેની આંખોમાં હવે કાળો, લાલ અને પીળો રંગ ફરી રહ્યો હતો. આ તેણે ભૂરાજીને તીક્ષ્ણ અવાજમાં કહ્યું, ભૂરાજી, આ મને અહીં ઉતારી દો, હું મારી જગ્યા પર પહોંચી ગઈ છું. આ ડ્રાઈવરને આશ્ચર્ય થયું, આ તેણે મારું નામ કેવી રીતે જાણ્યું? આ તેણે કહ્યું, આ બહેન, આ મેં તો તમને મારું નામ કહ્યું જ નથી. આ સ્ત્રીના હોઠ હવે ધીમે ધીમે ખેંચાઈ ગયા. આ તેના ચહેરાની ચામડી જાણે ઢીલી પડવા લાગી. આંખો હવે વધુ મોટી થતી ગઈ. આ દાંત લાંબા અને તીક્ષ્ણ બનતા ગયા. આ તેણે કેબિનમાં એક ભયાનક ચીસ પાડી. આ અવાજ માનવ સ્ત્રીનો ન હતો. આ તેમાં ગર્જના અને વેદનાનો ભયંકર સંગમ હતો. આ ટ્રકનો કેબિન હવે સંપૂર્ણ ઠંડો પડી ગયો. આ ભૂરાજીના શરીર પર પરસેવાની બૂંદો છતાં ઠંડી લાગતી હતી.
આ સ્ત્રી હવે ધીમે ધીમે હવામાંથી ઊંચકાઈ ગઈ. આ તેના પગ સીટ પર નહોતા. આ ચહેરો હવે સંપૂર્ણ રીતે ચૂડેલ સ્વરૂપ ધારણ કરી ચૂક્યો હતો. આ વાળ હવામાં ફરતા હતા, આંખો અગ્નિ જેવી અને જીભ લાંબી બહાર લટકતી. આ તેણે ડ્રાઈવર તરફ વળીને કહ્યું, આ ભૂરાજી, આ તું મને મદદ કરવા રોકાયો એ જ તારી સૌથી મોટી ભૂલ હતી. આ રસ્તો મારો છે, અહીંથી કોઈ જીવિત પસાર થતું નથી. આ ડ્રાઈવરના હાથ પગ હવે કાબુ બહાર જતા રહ્યા. આ તેણે હનુમાનજીના તાબીઝને પકડીને મનમાં પ્રાર્થના શરૂ કરી, હનુમાનજી, આ મારી રક્ષા કરજો. હું એક સામાન્ય માણસ છું. આ પરિવાર મારી રાહ જુએ છે. આ મને બચાવી લેજો. આ તે જ સમયે ચૂડેલ હવામાંથી આગળ વધી અને કેબિનના કાચ પર તેના નખ ઘસવા લાગી. આ નખનો અવાજ કાનમાં શીરા પાડતો હતો. આ કાચ પર કાળા દાગ પડતા ગયા. આ ભોરાજીએ ટ્રકનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો. આ પરંતુ દરવાજો ખુલતો ન હતો. આ જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેને અંદર બંધ કરી દીધો હોય. આ ચૂડેલ હવે કાચમાંથી પસાર થઈ શકે એવી સ્થિતિમાં આવી ગઈ હતી. આ તેણે પોતાના હાથ લાંબા કરીને ડ્રાઈવરનું ગળું પકડવાનો પ્રયત્ન કર્યો. આ પરંતુ ભોરાજીના તાબીઝમાંથી એક તેજ પ્રકાશ બહાર ફૂટ્યો. આ પ્રકાશ સૂર્ય જેટલો તીવ્ર ન હતો, આ પરંતુ પવિત્રતા અને શક્તિથી ભરેલો હતો. આ પ્રકાશ ફૂટતા જ ચૂડેલ પાછળ ધકેલાઈ ગઈ. આ તેણે વેદનાથી ભરેલો આક્રંદ કર્યો અને કહ્યું, આ પ્રકાશ, આ શક્તિ તારા પાસે ક્યાંથી? આ ડ્રાઈવરે હિંમત ભેગી કરીને કહ્યું, આ મારી શ્રદ્ધા છે. હનુમાનજી મારી સાથે છે. આ તું મને સ્પર્શ પણ નહીં કરી શકે. આ ચૂડેલ હવે વધુ ક્રોધમાં આવી ગઈ. આ તેણે ટ્રકને હલાવવાનો પ્રયત્ન કર્યો. આ ટ્રક ભારે છતાં ટ્રક એક તરફ ઝૂકતો હતો. આ ભોરાજી હવે સમજ્યું કે અહીંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે, આ શ્રદ્ધા અને દોડ. આ તેણે હનુમાનજીનું નામ જોરથી ઉચ્ચાર્યું. આ ટ્રકના કાચ પર એક પવિત્ર નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો. આ તેને આંગળીથી તેણે કાચ પર હનુમાનજીનું નામ લખ્યું. આ નામ લખતા જ કાચ પર વધુ એક વખત તેજ ઝળહળાટ થયો. આ ચૂડેલ હવે વધુ દૂર ધકેલાઈ ગઈ. આ રસ્તા પર જોરદાર પવન ફૂંકાવા લાગ્યો. આ પરંતુ આ પવન બહારથી નહોતો. આ પવન જાણે ચૂડેલની શક્તિ અને હાઈવેની આત્માનો ટકરાવ હોય એવો હતો. આ ભોરાજી હવે તાબીઝને હાથમાં પકડીને કેબિનના ખૂણામાં સરક્યો. આ ચૂડેલે ફરી ચીસ પાડી. આ કેબિનના છાપરા પર માથું ટકરાવ્યું. આ પરંતુ પવિત્ર શક્તિથી તે અંદર પ્રવેશી શકતી નહોતી. આ ડ્રાઈવર હવે સંપૂર્ણ રીતે ડરી ગયો હતો. આ પરંતુ હવે તેની અંદર જીવ બચાવવાની જ્વાળા પ્રગટી ગઈ હતી. આ તેણે ટ્રકની નીચે ઉતરવાનો ફરી પ્રયત્ન કર્યો.
આ વખતે તાબીઝને ચુંબન કરીને તેણે દરવાજાને ફરી ધક્કો આપ્યો. આ દરવાજો એક ઝાટકે ખુલ્યો. આ તેણે તરત નીચે કૂદકો માર્યો. આ ટ્રકની નીચે ઉતરતા જ બહારની રાતમાં વધુ એક અજીબ ઘટના બની. આ ટ્રકની લાઇટો આપમેળે બંધ થઈ ગઈ. આસપાસ સંપૂર્ણ અંધારું છવાઈ ગયું. આ ડ્રાઈવર દોડતો રહ્યો. આ ફક્ત આગળના રસ્તા પર ધ્યાન કેન્દ્રિત કરીને. આ તે જાણતો હતો કે આ નજીકમાં એક નાનું મંદિર છે, આ જ્યાં તે ઘણી વખત ચા પીવા રોકાતો હતો. આ મંદિર લગભગ ત્રણ કિલોમીટર દૂર હતું. આ દોડતા દોડતા તેનો શ્વાસ ફૂલતો હતો. આ પગમાં દુખાવો, આ પરંતુ મનમાં ફક્ત બચાવ. આ પાછળથી તેને ચૂડેલના હસવાનો અવાજ સંભળાતો હતો. આ હસવાનો અવાજ હવે સ્ત્રીનો નહોતો. આ તેમાં ગર્જના, પડઘો અને ભયનો સમુદ્ર ભળેલો હતો. આ ડ્રાઈવર દોડતો રહ્યો. અંતે મંદિરની ઝાંખી દેખાઈ. આ મંદિર નાનું હતું, આ પરંતુ તેની ઉપર એક પવિત્ર ધ્વજ લહેરાતો હતો. આ ડ્રાઈવર સીધો મંદિરની અંદર દોડી ગયો. આ મંદિરના પૂજારી વૃદ્ધ હતા. આ તેઓ રાત્રે ભજન પૂરા કરી બેઠા હતા. આ ડ્રાઈવર પરસેવે લથપથ અંદર ઘૂસ્યો. આ પૂજારીને જોઈને તે ઘૂંટણ પર પડી ગયો અને કહ્યું, હા મહારાજ, આ મને બચાવી લો. આ રસ્તામાં ચૂડેલ મળી છે. આ તે મને મારી નાખશે. આ પૂજારીએ ડ્રાઈવરના હાથમાંથી તાબીજ જોયું અને તરત સમજ્યા કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ તેણે મંદિરના ખૂણામાંથી ગંગાજળ કાઢ્યું અને ડ્રાઈવર પર છાંટ્યું. આ જળ પડતા જ ડ્રાઈવરનું શરીર થોડું સ્થિર થયું. આ પૂજારીએ કહ્યું, બેટા, ડર ન રાખ. પવિત્ર જગ્યા પર નકારાત્મક શક્તિ પ્રવેશી શકતી નથી. આ તું અહીં સુરક્ષિત છે. આ પૂજારીએ મંદિરના દરવાજા પર વધુ ગંગાજળ છાંટ્યું. હનુમાનજીનું નામ ઉચ્ચાર્યું. આ નામ ઉચ્ચારતા જ બહારથી આવતો પવન શાંત થતો ગયો. આ એક અજીબ ચીસ સંભળાઈ. આ ચીસ ચૂડેલની હતી. આ જાણે તેને કોઈએ બળપૂર્વક રોકી દીધી હોય. આ પૂજારીએ આંખ બંધ કરીને મંત્રોચ્ચાર શરૂ કર્યો. આ મંત્રમાં ફક્ત પવિત્રતા, આ રક્ષા અને ધર્મની શક્તિ હતી. આ ડ્રાઈવર મંદિરની અંદર બેઠો રહ્યો. હવે તે બહાર જોઈ રહ્યો હતો. આ પરંતુ બહાર કોઈ સ્ત્રી નહોતી, ફક્ત અંધારું. આ પૂજારીએ કહ્યું, આ બેટા, તું બચી ગયો. આ પરંતુ આ રસ્તા પર રાત્રે એકલો મુસાફર કદી રોકાતો નથી. આ કેટલીક આત્માઓ સહાનુભૂતિને પોતાનો દ્વાર બનાવી લેશે. આ ઘટના પછી ડ્રાઈવર બે કલાક સુધી મંદિરની અંદર રહ્યો. આ પૂજારીએ તેને ચા પીવડાવી. આ ધીમે ધીમે તેના મનને શાંત કર્યું. આ સવારે ચાર વાગ્યે પૂજારીએ કહ્યું, હવે તું નીકળી શકે છે. આ સૂર્યોદય નજીક છે. આ ત્યારે નકારાત્મક શક્તિઓ નબળી પડી જાય છે. આ ડ્રાઈવર ફરી ટ્રક તરફ ગયો. આ ટ્રક હવે શાંત ઊભો હતો.
આ એન્જિનને તેણે સ્ટાર્ટ કર્યું. આ એન્જિન એક જ ઝાટકે ચાલુ થઈ ગયું, આ જાણે કદી બંધ પડ્યું જ ન હોય. આ તેણે પાછળ વળીને જોયું, આ પરંતુ હવે ત્યાં કોઈ સ્ત્રીની આકૃતિ નહોતી. આ ફક્ત વડના ઝાડની ડાળીઓ હવામાં લહેરાતી હતી. આ ડ્રાઈવરના મન પર આ ઘટનાની ઘેરી છાપ પડી ગઈ હતી. આ જયપુર પહોંચ્યા પછી તેણે આ ઘટના પરિવારને કહી. આ પરંતુ કોઈએ તેનો વિશ્વાસ કર્યો નહીં. આ કારણ કે રસ્તા પર આત્માઓ દેખાય છે, આ તે અનુભવ ફક્ત અનુભવનારને જ સમજાય છે. આ ઘટના પછી ડ્રાઈવર ઘણી વખત એ જ રસ્તા પરથી પસાર થયો. આ પરંતુ હવે તે કદી રાત્રે કોઈને લિફ્ટ નથી આપતો. આ તેણે ટ્રકમાં મંદિરનું નાનું ચિહ્ન પણ લગાવી દીધું. આ દર રાત્રિ સફર પહેલા પવિત્ર જળ ટ્રકના ચારેય ખૂણામાં છાંટે છે. આ કારણ કે રસ્તા પર ફક્ત વાહન નહીં, આ મનની હિંમત પણ દોડે છે. આ જ્યારે મનમાં શ્રદ્ધા હોય ત્યારે આ કોઈ પણ અદૃશ્ય છાયા માણસને હરાવી નથી શકતી. આ ઘટના ટ્રક ડ્રાઈવરોમાં એક કિસ્સા તરીકે જાણીતી બની ગઈ. આ કેટલાક કહે છે કે આ ફક્ત રાતની કલ્પના હતી. આ પરંતુ ભુરાજી આજે પણ દાવો કરે છે કે આ તે કલ્પના ન હતી, આ તે સત્ય અનુભવ હતો. આ જીવંત ડર, આ જીવંત બચાવ અને જીવંત શ્રદ્ધાનો. આ રાત્રિ જ્યારે વેરાન હોય, હાઈવે જ્યારે એકલો હોય અને કોઈ અચાનક હાથ ઊંચો કરે, આ ત્યારે દરેક ડ્રાઈવરના મનમાં ભુરાજીની એ રાતનો પડઘો આજે પણ જીવંત બની ઉઠે છે. આ મંદિરથી નીકળ્યા પછી આ ભુરાજીના જીવનમાં રસ્તો તો એ જ રહ્યો. આ પરંતુ હવે દરેક રાત્રિ સફર પહેલા આ તેનું મન અજાણ્યા સંકેતોને વધુ ધ્યાનથી વાંચવા લાગ્યું હતું. આ ઘટનાના કેટલાક દિવસો પછી આ તેણે અન્ય ટ્રક ચાલક મિત્રોને આ ઘટના કહી. આ ત્યારે બે ત્રણ ચાલકોએ દાવો કર્યો કે આ એ જ હાઈવે પર આ તેમને પણ ઘણી વખત અજીબ અનુભવ થયા છે. આ કોઈને લાગે છે કે આ બાજુની સીટમાંથી કોઈ શ્વાસ લઈ રહ્યું છે. આ કોઈને લાગે છે કે આ ટાયર જમીનને સ્પર્શ્યા વગર દોડે છે. આ કોઈ કહે છે કે આ રાત્રે કોઈ ઝાડના પડછાયામાંથી આંખો ચમકતી દેખાય છે. આ પરંતુ કોઈ પાસે આ ઘટનાનો પૂરો જવાબ ન હતો. આ કારણ કે આવા અનુભવો કદી સાબિતી નથી માંગતા. આવા અનુભવો ફક્ત અસર છોડે છે, આ માનસિક અસર. આ જે માણસને અંદરથી બદલાવી દે. આ એક રાતે જ્યારે ભુરાજી ફરી અમદાવાદથી જયપુર તરફ નીકળ્યો, આ ત્યારે તેણે મંદિરમાંથી લીધેલા પવિત્ર જળને આ ટ્રકના એન્જિન, સ્ટેયરિંગ અને કેબિનના ખૂણાઓમાં છાંટ્યું. આ પછી સફર શરૂ કરી. હવે રસ્તો જાણીતો હતો, પણ ડરાવની છાયા હવે યાદમાં લખાઈ ગઈ હતી. આ જેમ જેમ ટ્રક રાજસ્થાનની હદમાં પ્રવેશતો ગયો, હાઈવે ફરી એકલો બનતો ગયો. આ તેણે ટ્રકની ઝડપ સ્થિર રાખી. આ પરંતુ આંખો સતત રસ્તાના કિનારે નજર રાખતી હતી. આ વખતે કોઈ સ્ત્રી દેખાઈ નહીં. આ પરંતુ અદૃશ્ય શક્તિઓ દેખાવા માટે આકારની જરૂર નથી. આ કેટલીક શક્તિઓ ફક્ત અહેસાસથી જ હાજરી નોંધાવે છે. એ જ રાતે ટ્રકના કેબિનમાં અચાનક ફરી તાપમાન ઘટી ગયું. આ ડ્રાઈવરના શ્વાસ સામે ધૂંધ નીકળતી હતી. આ તેણે તરત તાબીઝને પકડીને કહ્યું, હનુમાનજી, આ વખતે પણ રક્ષા કરજો. આ પરંતુ આ વખતે કોઈ ચીસ નહોતી, આ કોઈ હસવાનો અવાજ નહોતો, ફક્ત શાંતિ. આ એક એવી શાંતિ આ જે ભય કરતાં પણ વધુ ડરાવની લાગે. આ ટ્રકના એન્જિનમાં ફરી ગરગર અવાજ થયો, પરંતુ બંધ ન પડ્યું. આ ડ્રાઈવર સમજ્યું કે આ કોઈ સંકેત છે, ચેતવણી. આ તેણે ટ્રકની લાઇટ આગળ કેન્દ્રિત કરી અને સંગીત બંધ કરી દીધું. આ કારણ કે ક્યારેક સંગીત પણ આત્માઓ માટે આકર્ષણ બની જાય છે. આ તેણે ટ્રકને એક ઢાબા પાસે રોક્યો. આ ઢાબા પર ચા પીતા એક વૃદ્ધ માણસ હતા. આ ડ્રાઈવરે તેમને પૂછ્યું, કાકા, આ રસ્તા પર રાત્રે ક્યારેક અજીબ અનુભવો થાય છે શું? આ વૃદ્ધે ચહેરો ગંભીર કર્યો અને કહ્યું, હા બેટા, આ રસ્તો દરેક માટે એક સરખો નથી હોતો. આ દિવસમાં આ રસ્તો રાજા છે, આ રાત્રે આ રસ્તો રહસ્ય છે. આ જો મન નબળું પડે આ તો છાયા પણ ભારે લાગે, અને જો મન મજબૂત રહે તો છાયા પણ ભાગી જાય. આ ડ્રાઈવરે ચા પૂરી કરી અને ફરી સફર શરૂ કરી. આ વખતે ટ્રકની ઝડપમાં આત્મવિશ્વાસ ભળેલો હતો. હવે તે જાણતો હતો કે આ બચાવ ફક્ત મંદિર કે તાબીઝથી નથી થતો. આ બચાવ થાય છે મનની સ્થિરતા અને શ્રદ્ધાના સંગમથી. આ ટ્રક જયપુર તરફ આગળ વધતો રહ્યો. હવે હવામાંથી આવતી દરેક ઠંડી લહેર સામે આ તેની અંદર એક અડગ જવાબ તૈયાર હતો. આ કારણ કે હવે તે ફક્ત ટ્રક ચલાવતો માણસ નહોતો. હવે તે અનુભવ સાથે દોડતો માણસ બની ગયો હતો, અને અનુભવથી મોટી કોઈ શિક્ષા નથી હોતી. આ ભુરાજી બચી ગયો, આ પણ કિસ્સો અમર બની ગયો. આ ઘટના ફક્ત ડરાવની નથી, આ ઘટના છે હિંમત, આ માણસાઈ અને પવિત્ર રક્ષાની. હા મિત્રો, આ જો તમને આ રોમાંચક અને ભૂતિયા સત્ય ઘટના પસંદ આવી હોય તો આ સ્ટોરીને જરૂર લાઈક કરો, આ તમારા મિત્રોને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ જેથી આવી વધુ રહસ્યમય સ્ટોરીઓ તમને મળતી રહે. આ તમારી સુરક્ષા શ્રદ્ધામાં છે, આ ડર ઉપર હિંમત જીતે છે. આ નોંધ, આ સ્ટોરી કાલ્પનિક છે, તેના પાત્રો પણ કાલ્પનિક છે. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.